હા શું નામ છે આપણું મારું નામ રોશન અલી સાંધાણી અમે રાષ્ટ્રીય અલ્પસંખ્યક મુસ્લિમ કલ્યાણ સંગઠન તરફથી આવી રહ્યા છીએ હા આજે જે કલેક્ટર સાહેબને આવેદન પત્ર પણ શું આખી હકીકત હતી આજે અમે કચ્છ જિલ્લા કલેક્ટર સાહેબ મારફતે કલેક્ટર સાહેબ શ્રીને તેમજ એમના મારફતે મુખ્યમંત્રી અને ગૃહમંત્રી સાહેબ તેમજ આઈજી સાહેબને આવેદનપત્ર આપ્યું છે જેના બાબતે કે કાજલ હિન્દુસ્તાની નામની જે વ્યક્તિ છે એ કચ્છ અને મોરબીમાં તેમજ સમગ્ર ગુજરાતમાં જે લવજિયાતના નામે કોમીવાદી ભાષણો જે કરી રહી છે તો એને આપણે એ કહેવા માંગુ છું કે આજે અમે ક જે સાહેબ શ્રીને ત્યાં અહીંયા અમે માંગ કરી છે પણ આપના મધ્યમથી એ કહેવા માંગુ છું બે હજાર ઓગણીસથી લઈને બે હજાર એકવીસ સુધીમાં જ્યારે તેર પોઈન્ટ ત્રણ લાખ યુવતીઓ ગુમ થઈ છે ત્યારે તમે બેના ક્યાં ગયા છો ફક્ત હિન્દુ મુસ્લિમ જ તમને કરવો છે ફક્ત કોમીવાદ જ કરવો છે કે પછી હિન્દુ મુસ્લિમ સમાજની યુવક યુવતીઓને બદનામ કરીને એની પ્રતિષ્ઠાની એને હાનિ પહોંચાડવાની કોશિશ કરી તંત્રને પણ હું કહેવા માગીશ કે ક્યાં ને ક્યાં તમારી પણ એમાં મીઠી નજર છે કે આવી કોમીવાદી વલણ ભાષણો કરતા અને ભડકાઉ ભાષણો કરતી એવી વ્યક્તિઓને તમે જ્યારે પરમિશન આપો છો અને જ્યારે પરમિશન આપો છો ત્યારે એમની પૂરી પુષ્ટિ નથી કરતા કે એના બાદ એ પ્રોગ્રામોમાં શું બોલી છે છતાં વારંવાર પટેલ સમાજના જગ્યા જગ્યાઓ પર આગેવાનોએ જે આવેદનપત્ર આપ્યા છે ત્યાર સુધી પણ હું ગૃહમંત્રીને કહીશ કે સાહેબ તમે નથી જોતા કે આ લોકો આટલી માંગ કરી રહ્યા છે છતાં પણ તમે એના સામે કાજલ હિન્દુસ્તાની સામે ફરિયાદ નથી કરી રહ્યા તો શું તમારે આ શું છે એના શું કે એને પ્રમોટ કરી રહ્યા છો તમે કે પછી એને સપોર્ટ કરી રહ્યા છો તમે કે આ કોમીવાદી વલણથી કોમીવાદ કચ્છમાં અને ગુજરાતમાં ફેલાતો રહે અને હિન્દુ મુસ્લિમ સમાજની યુવક યુવતીઓ બદનામ થતી રહે બીજી બાજુ હું તમને કહીશ કે આજે અમારી આ માંગ સાથે કચ્છ કલેક્ટર સાહેબ તેમજ આઈજી સાહેબને અહીંયા આવેદન અને કલેક્ટર મારફતે મુખ્યમંત્રી અને ગૃહમંત્રીને આપ્યો છે એમાં સ્પષ્ટ અમારી માંગ છે કે કાજલ હિન્દુસ્તાની સામે પોલીસ ખુદ ફરિયાદી બનીને ફરિયાદ કરે અને આવનારા દિવસોમાં કચ્છ અને ગુજરાતમાં એના સંપૂર્ણ જે પણ પ્રોગ્રામ થતા હોય એના ઉપર પ્રતિબંધ કરવામાં આવે એવી માંગ છે જય હિન્દ જય ભારત બાકી સંખ્યામાં આવી એનું વિરોધ પ્રદર્શન કરવું પડે thank